પણ હરસુભાઈ પટેલ બે વાગે ઊંઘે અને પાંચ વાગે જાગી જાય એ માણસ. મારી કોઈ બી પિક્ચરનું મુહૂર્ત હશે, હરસુભાઈ પટેલ પહેલાં હશે, મારા ભાઈ, એમનો ફોટો પહેલાં હશે.
Right right
એમને યાદ કર્યા વગર હું કોઈ શૂટિંગ નહીં કરી શકું.
right right right
અને અત્યારે હાલ બી એવું લાગે, અત્યારે અત્યારે હાલ બી એવું કે આપણી જોડે જ છે, એ ક્યાંક આટલામાં ક્યાંક ફરતા હશે ને અત્યારે આવી જશે હમણાં.
છે.
અત્યારે તમે જો આ અર્બન કંઈ કહેવાતી પિક્ચરો, મેં મેં ઘણી બધી પિક્ચર જોઈ છે, એમાં શું હોય છે, તમે સહપરિવાર પિક્ચર જોઈ જ ના શકો યાર. અમે બી પેન્ટ શર્ટ પહેરીએ છીએ ને આમ અમે બી અર્બન, પણ અર્બન નથી કહેતા, અમે અમે ગુજરાતી પિક્ચર કહીએ છીએ.
નવા પિક્ચરની હાર્દિક શુભકામનાઓ.
Thank you, thank you.
Vikram Raja અને સિનેમા સાહિત્ય સાથે તો મને મારે તો ઘરનું થઈ ગયું છે, પણ બધા સપોર્ટ જેમ ફિલ્મોને કરો છો વિક્રમભાઈની, એવું આ વખતે પણ સરસ મજાની ફિલ્મ લઈને આવ્યા છીએ. તમે બધા સપોર્ટ કરજો. દિલથી આભાર, ધન્યવાદ. ફરી એકવાર કહું, સિનેમા સાહિત્યની ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ડીડિંગ કરીને કરી દેજો.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે ચહેરો દેખાય છે એની ઓળખાણની આમ પણ ગુજરાતમાં ક્યાંય પણ જરૂર નથી અને સિનેમા સાહિત્યમાં તો તેઓ મહેમાન બનતા રહ્યા છે. અને આજે અમે તેમની નવી ફિલ્મ વિક્રમ રાજાના મુહૂર્ત શોટમાં અમે ભેગા થયા છીએ. આણંદ પાસેની એક જગ્યાએ હું એમના સાથે બેઠો છું. જીતુભાઈ પંડ્યા ફિલ્મના ડિરેક્ટર છે, વિક્રમભાઈના બહુ સારા એ મિત્ર છે. હાલ હાલ ભેરું ગામડે હોય કે સોરી સાધના હોય, આપણે અલગ અલગ સેટ ઉપર મળેલા છીએ. વિક્રમભાઈ વિક્રમભાઈ આમ સેટ હોય, પહેલો દિવસ હોય, આમ મુહૂર્ત શોટ હોય, કદાચ તમે આ વિક્રમભાઈ ગેટઅપમાં છે, તમે ફિલ્મ જોશો ત્યારે આ કપડાં પણ કદાચ તમને મતલબ એક એક જ સીનમાં દેખાશે, તો આમ કેવો માહોલ હોય પહેલા દિવસનું આમ?
હાજી હાજી હા, બહુ સરસ માહોલ અને મુહૂર્ત બહુ સરસ થઈ ગયું. અમારા પ્રોડ્યુસર મનોજભાઈ પટેલ, એમનું આખું ફેમિલી અહીંયા હતું, મારું ફેમિલી, મારા વાઈફને બધા હતા, જીતુભાઈ અને આખો સ્ટાફ અમારો, અને બહુ સારું મુહૂર્ત થયું.
જી હમ
અને પહેલું પિક્ચર એવું છે આ રહ્યું કે જે આ મુહૂર્તમાં કોઈ બી પ્રોડ્યુસર, કોઈ બી ડાયરેક્ટર હોય, એમાં હર્ષુભાઈ પટેલ મારા મારા ભાઈ ગણો, એ કોઈ બી પિક્ચર હોય એમાં મારી જોડે જ હોય રહે અને મારી સાથે જ હોય રહે. કોઈ બી પ્રોડ્યુસર હોય કે ડાયરેક્ટર હોય, પણ Harsubhai Patel as a producer હોય કે ડાયરેક્ટર હોય, એમની પિક્ચર પિક્ચરમાં તો હું હોઉં છું જ. મેં મારી મોટાભાગની પિક્ચરો તમે જોશો તો
જી
અડધી પિક્ચરો જેટલી મેં પિક્ચર કરી છે, મેં અડધી પિક્ચરો તો હર્ષુભાઈ પટેલ જોડે જ મેં પિક્ચર કરી છે. તો આ પહેલી પિક્ચર છે કે એમના વગર હું આ પિક્ચર કરી રહ્યો છું, એમનો સાથ સહકાર, એમની હાજરી વગર. પણ અમારા માટે તો અત્યારે બી એ હાજર છે અને જ્યારે મુહૂર્ત કર્યું ત્યારે બી એમનો ફોટો અમે રાખ્યો, એમને યાદ કર્યા. કેમ કે ગુજરાતી પિક્ચર મારા માટે તો હરસુખ પટેલ વગર ગુજરાતી પિક્ચર મારા માટે કશું નથી.
આપણે ગઈ અષાઢી બીજના જ મળ્યા હતા લકી સ્ટુડિયોમાં, હરસુખભાઈ હતા અને મેં એમનો ઇન્ટરવ્યૂ કર્યો હતો અને કુદરતી, મતલબ આપણે કોઈ વિચાર્યું પણ ન હોય એ ઇન્ટરવ્યૂ, મતલબ એકમાત્ર ઇન્ટરવ્યૂ થઈ ગયો, મતલબ આપણે સપને પણ ન વિચાર્યું હોય, રાઈટ?
હા હા
અને એ જ બધી વાતો કરી હતી કે લકી સ્ટુડિયો એકવાર પીયુને મળવા આવજો.
હા
અને આ છેલ્લી મતલબ ફિલ્મ એમની જે તમારા સાથે, મેં તમને પણ પૂછ્યું હતું, તમે પીળા કલરનો ટી શર્ટ પહેર્યો હતો.
હા હા
કેટલા બધા વર્ષો પસાર થઈ ગયા, રાઈટ?
એકચ્યુઅલી મારી શરૂઆત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં હરસુખ પટેલથી જ થઈ.
હમ
હરસુખ પટેલ તો પહેલાંથી જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હતા.
હમ જી, ગોવિંદભાઈ.
એમના અંકલ ગોવિંદભાઈ પટેલ બહુ સારા ડાયરેક્ટર, આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તો ભીષ્મ પિતામહ આપણે કહીએ છીએ એમને. એમની જોડે વર્ષોથી એ કામ કરતા હતા. પણ એઝ એ ડાયરેક્ટર, પ્રોડ્યુસર મારી પિક્ચર ને એમની પિક્ચર, હું એઝ એ એક્ટર તરીકે મારી પહેલી પિક્ચર એમને એઝ એ ડિરેક્ટર અને પ્રોડ્યુસર એમની પહેલી પિક્ચર એકવાર પીયુને મળવા આવજે, અને એ પિક્ચર્સથી એમ એમને બી સ્ટાર્ટ કર્યું, મેં બી સ્ટાર્ટ કર્યું.
જી
અને તમને ખબર છે એ વખતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની બહુ હાલત ખરાબ હતી ને એ પિક્ચર આવી ને પિક્ચરથી ફરીથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધી અને ઇતિહાસ થઈ ગયો.
જી યસ, ઇતિહાસ થઈ ગયો, રાઈટ રાઈટ.
તો એમાં ઘણા બધા કહે છે કે ભાઈ વિક્રમ ઠાકોરનો બહુ મોટો ફાળો છે. હા, મારો ફાળો છે એ વસ્તુ બરાબર, પણ મારા કરતાં બી વધારે ફાળો હરસુખ પટેલનો છે કે જેમણે મને પ્રોત્સાહિત કર્યો.
હમ હમ
કેમ કે હું ગુજરાતી પિક્ચરમાં આવવા માગતો જ નહોતો, કેમ કે મારી આ લાઈન જ નથી, મને ખબર જ નથી પડતી એક્ટિંગ કેવી રીતે કરવી, શું કરવું.
હમ હમ
હું ખાલી એક સિંગર હતો, તો as a singer, as a music director તરીકે મારા મારા આગળ વધવું હતું, પણ એઝ એ એક્ટર તરીકે મારે મેં કદી વિચાર્યું નહોતું.
હમ
પણ એ હું માનું ત્યાં સુધી એમનો મોટા મોટો ફાળો હતો કે ભાઈ મને આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એઝ એ એક્ટર તરીકે હરસુખ પટેલ મને લાવ્યા.
હમ અને તમારી તો બહુ જ નજીક હતા, મને ખ્યાલ છે, પણ એમની વાતોમાં એ બહુ એમનો સ્વભાવ બહુ સારો હતો, બરાબર? તો હું ફિલ્મના સેટ ઉપર હોઉં કે ઇવન મયુર નાડિયા સાહેબ જે એ જતા રહ્યા, બરાબર?
હા હા હાજી હાજી
તો પ્રાર્થના સભામાં અમે મળ્યા તો મને એ હેલ્પ કરતા. હું તો બહુ હું તો બહુ નવો કહેવાઉં, રાઈટ? અને એમનો સ્વભાવ, હવે હું એમ કહું છું કે એમની વાતોમાં, એમના ઇન્ટરવ્યૂમાં તમારા પ્રત્યે એક છે ને બહુ પ્રેમ છલકાતો.
હા, એકચ્યુઅલી મારા ઘરનો કોઈ બી નાનો મોટો કોઈ બી પ્રસંગ હોય, મારો બર્થડે હોય કે મારા મારા દીકરાનો હમણાં સગાઈ હતી, એટલે મારા ઘરનો કોઈ બી પ્રસંગ હોય એમાં સૌથી પહેલાં મારે સાથે રહેતા, મારે પડખે રહેતા હરસુખ પટેલ. જેમ કે હમણાં તમને ખબર હશે વિધાનસભાનું જે બધા મુદ્દા ઉઠાયા હતા બધા, એમાં બી હરસુખ પટેલ એટલા બધા મારી કેર કરતા કે સારું વિક્રમ કંઈ આડું ના બોલી દે, એનાથી કોઈ સરકારને કે કોઈ કોઈના વિક્રમ ઠાકોર એની ઉપર વિરોધ ના, વિક્રમ ઠાકોરનો વિરોધ ના થાય ને એટલી બધી મારી કેર કરતા હતા.
જી
જેમ કે હું કોઈ ઇન્ટરવ્યૂ આપું એ વખતે મીડિયાવાળા બધા ઘણા બધા, તમને ખબર હશે, બધા મીડિયાવાળા આડાવાળા સવાલ સવાલો બી પૂછતા હતા.
બોલાવવાનો પ્રયત્ન કરે
હા, કોઈના વિરુદ્ધ કંઈક બોલું તો બી હરસુખ પટેલ જોડે જોડે રહેતા, ભાઈ નહીં નહીં બસ બહુ થઈ ગયું ભાઈ, હવે બંધ કરો તમે, વિક્રમભાઈ આટલું બોલી દીધું બંધ કરો તમે, એટલી મારી કેર રાખતા હતા.
અને ભાઈ તરીકે એમ.
ભાઈ તરીકે ને મારી બહુ કેર. કોઈ બી જેમ કે અત્યારે આ આ શૂટિંગ અત્યારે કરી રહ્યા છીએ અમે, હવે પ્રોડ્યુસરમાં મનોજભાઈ છે, ડાયરેક્ટર જીતુભાઈ છે, પણ અત્યારે બી હરસુખ પટેલ અહીંયા હોત ને તો સૌથી વધારે કેર એ રાખતા કે ભાઈ ચલો ભાઈ જીતુભાઈ, હા તમે ડાયરેક્ટર છો બરાબર છે, પણ વિક્રમને આ રૂમ રૂમમાં રહેવું હોય તો આ રીતે રાખવાનું, આ રીતે બધી કેર મારી પૂરેપૂરી કરતા.
જી. હમ
શું કરો તમે વિક્રમ ઠાકોરનું જમવાનું શું બનાવો, શું લાવવાનું તમે, એમની પિક્ચરમાં તો એ કરતા હતા, પણ કોઈ બીજા કોઈ પ્રોડ્યુસરની પિક્ચર તો બી જોડે રહીને એટલી બધી એટલી બધી મારી કેર કરતા, જેટલી એક મોટા ભાઈ તરીકે હર્ષુભાઈ મારી જોડે ને જોડે રહેતા હતા.
હમ છેલ્લી વાત તમારી શું થઈ હતી? આગલા દિવસે જ થઈ હતી કે?
હા, એકચ્યુઅલી મારો બર્થડે હોય એ વખતે એ મારી કોઈ પિક્ચરનું એ ખાલી એનાઉન્સ કરી દે કે પોસ્ટર મૂકીને કે ભાઈ ચલો વિક્રમ ઠાકોરનું પિક્ચર હું નેક્સ્ટ ટાઈમ કરવાનો છું.
હા. હમ
અને અષાઢી બીજ એમની ફિક્સ જ હોય, મારા અષાઢી બીજ હોય તો એમ એમનું મુહૂર્ત એ મુહૂર્ત કરી જ દે પિક્ચર મારી મારી પિક્ચરનું. આ વખતે બી અષાઢી બીજે આવ્યા મારા ઘરે, મને ચેક બી આપ્યો અગિયાર હજારનો કે ભાઈ આપણે પિક્ચર કરવાનું જ છે, પણ એમની દીકરીના મેરેજ મેરેજ હતા હમણાં
જી.
દિવાળીના આજુબાજુ મેરેજ કરવાના હતા, તો મને કીધું એમણે કે ભાઈ આપણે દિવાળી તો નહીં કરી શકીએ, પણ આપણે અષાઢી બીજ છે એટલે હું તમને ચેક આપું છું અને આપણે પિક્ચર કરવાની છે, દીકરીને મેરેજ થઈ જાય પિક્ચર કરવાની છે. અને ત્યાં સુધી વાત બી થઈ, મને ચેક બી આપ્યો. હું કહું મોટા તમે તો દર વખતે પોસ્ટર લોન્ચ બી કરી દો છો અષાઢી અષાઢી બીજ હોય તો આ વખત તમે એવું બી ના કર્યું કે ના એવું નહીં કરવું, આપણે ખાલી હું તમને ચેક આપું, તમે ચેક રાખી લો, પિક્ચર કરવાની છે, દીકરીના લગ્ન પછી આપણે પિક્ચર ચોક્કસ કરીશું.
હમ મેં છે ને મતલબ અત્યારે વિક્રમભાઈની આંખોમાં દેખાય છે ને, મેં મેં તમને જસ્ટ ઇન્ટરવ્યૂ પહેલાં કીધું, આમ દુઃખ છે ને મેં જોયું છે. અમે અમે જ્યારે એ જતા રહ્યા અને જ્યારે અંતિમ એમને સફર કરી હરસુખભાઈએ વડોદરામાં એના ઘરેથી, મેં બહુ નજીકથી મેં એમને વિક્રમભાઈને જોયા.
નાનું બાળક હોય ને એ એ જેમ રડે ને એ જે દુઃખ છે ને, આમ અત્યારે પણ મને પેલું ધ્રુજારી આવી રહી છે, પણ મને લાગે છે યાદોમાં રહેશે, તમારી ફિલ્મોમાં રહેશે. જ્યારે જ્યારે એકવાર પિયુને મળવા આવજો, જ્યારે જ્યારે તમને કોઈ સાંભળશે, I think, કેમ કે એ જે ડાયરાવાળી ઘટના છે કે મતલબ અહીંયા કને પ્રોગ્રામ કહેવાય, અમારે કચ્છમાં ડાયરા કહેવાય. મને હરસુખભાઈ બહુ મસ્ત આખું કીધું હતું કે અમે બધે ભેગા થઈ અને ગયા હતા સાંભળવા કે ભાઈ ચલો કે, અને અમે એક છોકરાને સાંભળ્યો હતો. અને વિક્રમભાઈ ઇન્ટરવ્યૂ તમે જોજો, હરસુખભાઈ બોલ્યા છે, એકમાત્ર એ બોલ્યા છે કે કે નાના બાળકથી કરી અને મોટા ઉંમરના વૃદ્ધ સુધી વિક્રમભાઈને સાંભળતા હતા વહેલી સવાર સુધી. અને કે કે યુવાન હોય ને એમાં કે કપટ હોય, પણ બાળક હોય ને એ ભગવાનનું હોય, કે કે એ બાળક પણ કે કે આ તમે એ કે એમનાથી આમ ખેંચાયેલો હતો કે આમાં કંઈક છે, અને એમ નક્કી કર્યું. એ આખો કિસ્સો એમના મને એમણે મને તમારો આખો કહ્યો હતો.
એમને ખબર પડતી હતી કે ભાઈ, જેમ કે હું, ચલો હું તો એ મને લાયા અને આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ઘણા બધા એવા કલાકારો છે જે એમને ખબર હતી કે રોહિત ઠાકોર હોય કે જગદીશ ઠાકોર, જિગ્નેશ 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 કવિરાજ હોય, જગદીશ ઠાકોર હોય, તો એમને એટલી ખબર પડતી હતી કે ભાઈ આમનામાં કંઈક તો છે.
જી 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 જી
ને એ રીતે એ લોકો એ લોકોને બી એ as a director, as a producer એ લોકોને બી એમની પિક્ચરોથી એ લોકોને બી આગળ લાવે છે રાય હર્ષુ પટેલ, જે બહુ ઓછા ડાયરેક્ટર પ્રોડ્યુસર કરી કરી શકતા હતા.
હમ અને અને લોકો લોકોને સમજતા હતા લોકો, રાઈટ, એમના કાકાની જેમ જેને નસ, રાઈટ, આખા ગુજરાતમાં જે લોકો સુધી પહોંચાડ્યું, દેસરેથી કરી અને એકવારથી કરી અને પછી તો આખું એક પછી એક કેટલી બધી ફિલ્મો.
હા, જેમ કે ગોવિંદ પટેલની વાત કરું હું તમને, મારી પિક્ચરનું ટાઇટલ રાખ્યું હતું એમને અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ.
જી.
તો ઘણા બધા કહેતા કે ભાઈ આમાં આ ટાઇટલ આખું રાખ્યું છે તેનો મતલબ શું?
હમ
ગોવિંદ પટેલ એટલું જ કહેતા કે મતલબ કંઈ નથી આનો, પણ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, અમે આ બધા શહેરોને મેં ખાલી ટાઇટલમાં આવરી લીધા છે, એનું વાર્તાથી કોઈ લેવા દેવા નહોતું. પણ ગોવિંદ પટેલને એટલી ખબર પડતી કે આ ખાલી એક ટાઇટલ રાખીશું ને તોય આ બધી પબ્લિક આવશે, એટલું એમનામાં નોલેજ હતું ગોવિંદ પટેલનામાં. અને એ જ નોલેજ હર્ષુ પટેલમાં.
જી.
ગોવિંદ પટેલના દીકરા હરેશભાઈ પટેલ એ બી બહુ સારા ડિરેક્ટર પ્રોડ્યુસર છે.
જી જી
અને હું માનું ત્યાં સુધી જે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગોવિંદ પટેલ હતા, હર્ષુ પટેલ છે, હરેશભાઈ છે, આત્મારામ ઠાકોર છે, અત્યારે જીતુભાઈ છે, બધા અર્બન બધું કહેતા હોય બરાબર છે, અર્બન તમે જે બનાવો ના બનાવો એ એની વાત નહીં કરતો, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આ લોકોએ જાળવી રાખી છે.
આપણી સંસ્કૃતિ આ લોકોએ જાળવી રાખી છે. અર્બનવાળા કહેતા હોય કે ભાઈ અમે લોકોએ એમણે શું કર્યું છે? તમે ઘણી બધી મેં પિક્ચર જોઈ છે હમણાં, સારી પિક્ચરો બી બને છે, પણ ઘણી બધી એવી પિક્ચરો બી બને છે કે ભાઈ આપણને શરમ આવે એ પિક્ચર જોતા. આપણે સહપરિવાર પિક્ચર બી ના જોઈ શકીએ એવી એવી પિક્ચર આ લોકો બનાવે છે અત્યારે. તો એ લોકોનું યોગદાન નહીં, આ આ લોકોનું યોગદાન છે. ગોવિંદ પટેલથી ને હર્ષુ પટેલથી ને આત્મારામ ઠાકોરથી લઈને ગાંગાણી ગાંગાણી આપણા, હા, આ લોકોનું યોગદાન છે.
ગાંગાણી સાહેબ વગેરે આખે. જી જી જી
આ લોકો પિક્ચર બનાવે છે. મેહુલ મેહુલ કુમાર હતા આપણા, એ લોકો પિક્ચર આપણી ગુજરાતી બનાવતા, જે સંસ્કૃત સંસ્કૃતિ આપણી જાળવી રાખે છે, જે સાઉથના ડાયરેક્ટર પ્રોડ્યુસર જાળવી જાળવી રાખે છે, એ લોકો અત્યારના લોકો અત્યારના લોકો નહીં જાળવી શકતા.
જી યસ હમ
અત્યારની તમે જો આ અર્બન કંઈ કહેવાતી પિક્ચરો, મેં મેં ઘણી બધી પિક્ચર જોઈ છે, એમાં શું હોય છે? તમે સહપરિવાર પિક્ચર જોઈ જ ના શકો યાર. આવી પિક્ચર બનાવો, તમે કહો છો કે ભાઈ અમે ગુજરાતી આ આના કરતાં અમે આગળ આવી ગયા, તો ના, એ ખોટી વસ્તુ છે.
હમ
પિક્ચર બનાવો તમે, ગુજરાતી પિક્ચર બનાવો તમે યાર.
હમ
અમે બી અર્બન જેવું, અમે અમે બી પેન્ટ શર્ટ પહેરીએ છીએ ને અમે બી અર્બન, પણ અર્બન નથી કહેતા અમે, અમે ગુજરાતી પિક્ચર કહીએ છીએ.
રાઈટ રાઈટ એટલે આમાં આમાં એવું છે વિક્રમભાઈ કે આપણે ફિલ્મ મ્યુટ કરીએ ને ગુજરાતી, એટલે મ્યુટ કરીએ, આપણે અવાજ બંધ કરીએ તો આપણે હિન્દી લાગે, ખબર ના પડે કઈ ભાષાની છે.
ગુજરાતી પિક્ચર બનાવો તમે.
તમે મ્યુટ કરો તો તમને ગરબા હોય કે ગુજરાત દેખાવું જોઈએ ને, ગામ દેખાય. એટલે આ જસ્ટ મારું પેલું છે કે આપણે હિન્દી જેવું કરતે કરતે મતલબ આપણે શું કરી રહ્યા છીએ એવું કદાચ થઈ ગયું છે.
હમ હા હા ના, એકચ્યુઅલી આમાં શું છે, વિચારશૈલી બધાની અલગ અલગ થઈ ગઈ છે. પણ હું માનું છું વિચારશૈલી આપણી છે ને, આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ, આપણી ગુજરાતી આપણી સંસ્કૃતિ છે. જેમ કે સાઉથવાળા કોઈ બી એક્શન પિક્ચર બનાવે છે, બરાબર બનાવે છે, પણ એ લોકો એમનું સંસ્કૃતિ નથી છોડતા.
રૂટ મૂળિયા.
હા, એમનું મૂળ નથી છોડતા એ.
હમ હમ
તો એ જ વસ્તુ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બી હોવી જોઈએ.
હમ
અત્યારે હિન્દી પિક્ચરો બી એવી થઈ ગઈ, મેં ઘણે ઘણા ટાઈમથી એવી પિક્ચર જોઈ જ નથી કે જે એ પિક્ચર એવી સારી પિક્ચર હોય.
હમ એના કારણે નિષ્ફળ ગયું ને ઘણા સમયથી, અને દક્ષિણ ભારતની ફિલ્મો બધી સરસ ચાલી રહી.
હા, એ ઉપરથી સારી ચાલે છે.
હમ રાઈટ
તો આપણી સંસ્કૃતિ ના છોડવી જોઈએ, મેન વસ્તુ.
હમ
આપણું આપણું કલ્ચર આપણું છે ને, એ આપણે જાળવી રાખવું જોઈએ બસ.
રાઈટ. અને એક એક વાત મને એ યાદ આવી હતી કે હરસુખભાઈ સેટ ઉપર કેટલા ચપળ રહેતા બધી જ બાબતોમાં.
અરે મોટા ભાઈ, તમે નહીં માનો, રાત્રે અમારું દસ અગિયાર બાર વાગે પેકઅપ થાય, ખાઈ પીને ઊંઘીએ, બે વાગે ઊંઘીએ. અમારું ઊંઘવાનું ઊંઘી જઈએ અમે. અમારું હોય તો ચલો ભાઈ અમારું દસ અગિયાર વાગે અમારા સેટ ઉપર જવાનું હોય તો અમે નવ કે દસ વાગે અમે ઉઠીએ.
બધા આર્ટિસ્ટથી લઈને બધા લોકો, પણ હરસુખભાઈ પટેલ બે વાગે ઊંઘે અને પાંચ વાગે જાગી જાય એ માણસ, અને સેટ ઉપર ખુરશી ઉપર પણ ના બેસે, બોલો, એટલો એક્ટિવ માણસ.
હમ હા, ગજબ.
અને તમે નહીં માનો, એ બરોડાથી અમદાવાદ એમના રોજનું રૂટીન આવવા જવાનું હોય એમનું. એમની પોતાની ગાડી છે, પણ પોતાની ગાડીમાં ના હોય, એ બસમાં આવે કે ટ્રેનમાં આવે. અને રોજ આપણે અહીંયાથી દસ કિલોમીટર આપણે રોજ જવાનું હોય તો આપણે કંટાળી જઈએ. એ માણસ એટલું બધું એક્ટિવ હતો કે રોજ કંઈક કામ હોય કે ના હોય તો રોજ બરોડાથી અમદાવાદ આવે, અમદાવાદથી ગાંધીનગર મારા ઘરે આવે, રિક્ષામાં આવે, બસમાં આવે. અને શૂટિંગ હોય તો શૂટિંગ દસ અગિયાર વાગે પૂરું થાય, બે વાગે બધા ઊંઘી જાય તો ચાર વાગે તો સૌથી પહેલાં એ માણસ જાગી જાય.
હમ
એટલો એક્ટિવ માણસ, એના નખમાં રોગ નહીં ને એના આવું થયું ને આમ વિશ્વાસ જ ના આવે કે આવું કેવી રીતે થઈ ગયું યાર.
હમ
એટલો એક્ટિવ માણસ, અમારા બધા કરતાં બી વધારે એમ.
હમ
ઇવન હરેશભાઈ જોડે મેં હમણાં વાત થઈ, હરેશભાઈ કહેતા કે સારું આના જેટલો તો મારા પપ્પા બી આટલા એક્ટિવ નહોતા, આટલા પ્લે એમ નહોતા એમ.
હમ અને એ જ્યારે એ ગયા ને ત્યારે ઉંમર આપણે જોઈએ ને તો નાના લાગતા એ ઉંમરમાં, આપણે એમ લાગે નહીં કે એટલા મોટા હતા, રાઈટ?
અરે મને તો હમણાં જ ખબર પડી કે એમની ઉંમર સાઠ વર્ષની હતી.
મને પણ સેમ.
મને એવું લાગ્યું પિસ્તાલીસની આજુબાજુ ઉંમર હશે એમની, કેમ કે બધી રીતે એમની એમની જીવનશૈલી જ એમની એવી હતી કે જે આપણને એવું લાગે ભાઈ આ એક બહુ તંદુરસ્ત માણસને જિંદગીમાં આપણે ચલો ભાઈ કોઈ વ્યસન કરતા હોય કે એવું તો આપણને એવું થાય કે ચલો ભાઈ એવું કંઈક કરતા હતા એના લીધે કે એમને કંઈ પ્રોબ્લેમ થયો છે, ચલો તાવ આવ્યો તો કંઈ પ્રોબ્લેમ થયો, એવું કશું જ નહીં.
રાઈટ રાઈટ હા હા હમ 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 રાઈટ. અને એ એ તકલીફ આપે છે.
એ જ તકલીફ આપે. મને તો જ્યારે ફોન આવ્યો તો ભાઈ અમારા પ્રોડ્યુસર ભાઈ હિતેશભાઈ બેલદાર, એમની પિક્ચર હમણાં રિલીઝ થવાની છે ભોળાન ભગવાન, એમની જોડે મિટિંગ હતી.
હમ જી જી હા, ભોળાનું ભગવાન.
એને મિટિંગ કરી નીકળ્યો હું અને દસ મિનિટમાં જ મને ફોન આવ્યો. અરે મારે ડબિંગ હતું ત્યાં અમદાવાદમાં, અને ફોન આવ્યો કે ભાઈ હર્ષુભાઈને આવું થયું, એ નથી રહ્યા. તો મેં કીધું ખોટી મજાક ના કરશો, મને ખબર છે હું અમદાવાદમાં આવ્યો છું ને હર્ષુભાઈ અમદાવાદમાં છે ને મને પાછું બોલાવવા માગે છે એ, એટલે ખાલી ખાલી આ તમે વાતો કરો છો, મને પાછું બોલાવવા માગો છો એટલા માટે.
હમ
કે ના સિરિયસ છે. હું કહું ના એ બને જ નહીં. હું તમે નહીં માનો, મને દસ દસ કે નવ વાગે એમનો ફોન આવ્યો હતો કે આવું થયું છે. એક વાગ્યા સુધી, રાતના એક વાગ્યા સુધી મને વિશ્વાસ જ નહોતો આવતો. ઘણા બધાનો ફોન આવ્યો કે ના હું માનું જ નહીં. છેવટે પછી હરેશભાઈની જોડે વાત થઈ, હરેશભાઈ કીધું કે ના આવું થયું છે, ત્યારે મને થયું કે આવું. અને અત્યારે હાલ બી એવું લાગે કે અત્યારે અત્યારે હાલ બી એવું કે આપણી જોડે જ છે, એ ક્યાંક આટલામાં ક્યાંક ફરતા હશે રે, અત્યારે આવી જશે હમણાં.
છે. હમ હમ રાઈટ. મને લાગે છે સમય સાથે, અને ઓફકોર્સ હું તો પછી એમ જ વિચારું છું પછી કે એ રહેશે, એ રહેશે, આપણા ભેગા રહેશે.
હંમેશા જો મારે મારી કોઈ બી પિક્ચરનું મુહૂર્ત હશે, હરસુખભાઈ પટેલ પહેલાં હશે, મારા ભાઈ, એમનો ફોટો પહેલાં હશે.
રાઈટ રાઈટ
એમને યાદ કર્યા વગર હું કોઈ શૂટિંગ નહીં કરી શકું.
right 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 હું તો તમને જ્યારે જ્યારે સાંભળું કે કોઈ પણ ફિલ્મ એમની જોઈએ ને તો મને એમ હંમેશા લાગે કે એ છે, કેમ કે જેમ જેમ આપણે પસાર થઈએ કે આપણને કે ડિરેક્ટર છે તો ફિલ્મ છે, જેમ જેમ ખબર પડે લોકો માટે કેવું અ, અભિનેતા અભિનેત્રી, પણ આ તો, અને જેમ તમે કીધું એમ, જેમ તમે લખ્યું હતું કે આભ તૂટી પડ્યું અને તમે ફોટો એમના સાથે અ, જે મૂક્યું હતું.
હમ એમની ખોટ તો કદી ના પુરાઈ શકે યાર.
હમ વિક્રમ રાજા વિશે વાત નહીં કરી, જીતુભાઈ મને વળશે.
વિક્રમ રાજા એ કેવી સ્ટોરી છે, સારું એ સ્ટોરી વિશે તો હું થોડું નહીં કહું, પણ
નહીં કહું, સ્વાભાવિક છે.
જેમ કે ખેડૂત પિક્ચર આવી હતી,
હા
જીતુ પંડ્યા હોય ને એટલે મારા માટે Harsukh Patel as a director, ઘણા બીપમ બાપોદરા છે
જી
ભાઈ, આપણા આત્મારામ ઠાકોર છે,
જી
એ જ રીતે જીતુ પંડ્યા. અત્યારના લોકોને શું જોઈએ છે એ જીતુ પંડ્યાને ખબર પડે છે બધી.
હમ
અમે લોકો કલાકાર છીએ, જો અમને અમે પિક્ચર સાઇન કરીએ તો અમને ખાલી સ્ટોરી હમણાં સ્ટોરી સાંભળીને અમે કે ચલો જોરદાર છે, જોરદાર, પણ પછી એના પછી પિક્ચર કેવી રીતે બનાવી,
હમ
કોઈને કહી દીધું ચલો ભાઈ જતીન અમીન તું વિલન છું,
હમ
તો એ વિલન થઈ વિલન થઈ ગયો, પણ વિલનને શું કરવું છે એ કોણ સમજાવે? એ ડાયરેક્ટર સમજાવે.
હમ
વિક્રમ ઠાકોરને કહી દીધું કે તારું આ કેરેક્ટર, તારું આ આ તારી ચાલીમાં તારો એક એવો એવો રોલ છે તારો, બરાબર, એ ખાલી કહી દે, એનાથી વિક્રમ ઠાકોર કશું ના કરી શકે. એ સમજાવવાળો કોણ હોય? ડાયરેક્ટર હોય.
હમ
એ વસ્તુ જીતુ પંડ્યામાં છે, જે બહુ ઘણા ઓછા ડાયરેક્ટરોમાં છે.
હમ
મેં જેની જોડે કામ કર્યું છે એમાં એમાંથી મોટાભાગના જે ડાયરેક્ટરો છે એ મને સમજી શક્યા છે અને સફળ ફિલ્મો બી આપી છે.
હમ
એમાંના એક જીતુ પંડ્યા છે, જે વિક્રમ રાજા એક પિક્ચર એવી પિક્ચર બની રહી છે કે જે અત્યારના જે યંગ લોકો છે, અને એ બી ખરું કે ભાઈ આપણી ગુજરાતી સંસ્કૃતિ છે આપણી, એના સ્વાદ એને જોઈન કરીને આ પિક્ચર બનાવી રહ્યા છે ને એ બહુ મોટી વસ્તુ છે.
હમ જી
વિક્રમ રાજા એક એવી પિક્ચર છે ને એમાં એ મેન વસ્તુ ડાયરેક્ટર, અમે લોકો કામ કરીએ વસ્તુ જુદી, પણ મેન પ્રોડ્યુસર.
હમ હમ
હવે એક વસ્તુ છે કે ચલો ભાઈ પ્રોડ્યુસર એક એક એવું વ્યક્તિ છે, અમારા મનોજભાઈ છે, રાજકોટના બહુ સારા પ્રોડ્યુસર છે.
જી
એમને ઓપરેશન કરાવ્યું, એ તમે મળ્યા બી હશો કે કદાચ એમને એ મોઢામાં ઓપરેશન, તો એ એમણે કીધું ના, પિક્ચર તો કરવું જ છે ગમે થાય, અને કોઈ બી રોકટોક નહીં, જેટલો ખર્ચો કરો તમે ખર્ચો કરો, પિક્ચર સારી બનાવી છે.
જી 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 મળ્યા મળ્યા જી.
ને એ જ વસ્તુ પ્રોડ્યુસર કે ને એમ પિક્ચર સારી બનાવી, જે ખર્ચો થાય તો જ કોઈ ડાયરેક્ટર કે એ લોકો એટલા એ રીતે આગળ આવી શકે. નહીં તો બી એમ કહી દે કે ભાઈ અમારા આટલા લાખમાં જ પિક્ચર બનાવી છે, તો ડાયરેક્ટર બી વિચારે કે હું શું કરી શકીશ.
હમ
પણ એવું નહીં, બધી બધી જ એમને બહુ છૂટછાટ આપી છે મનોજભાઈએ.
હમ
પિક્ચર જોરદાર બનાવતા, પિક્ચર આપણી ગુજરાતી પિક્ચર સારી બનવી જોઈએ.
હમ
રિકવરી તો એમને ખબર હશે કે વિક્રમ ઠાકોર છે તો રિકવરી થવાની જ છે. જીતુ પંડ્યા જેવો ડાયરેક્ટર છે. હા હા, આવો
આવો ને, આવો ને, કેમિયો કેમિયો સ્પેશિયલ અપિયરન્સ.
આવો થોડી વાત. હા,
યસ, નવા પિક્ચરની હાર્દિક શુભકામનાઓ.
thank you thank you.
Vikram Raja અને સિનેમા સાહિત્ય સાથે તો મને મારે તો ઘરનું થઈ ગયું છે, પણ બધા સપોર્ટ જેમ ફિલ્મોને કરો છો વિક્રમભાઈની, એવું આ વખતે પણ સરસ મજાની ફિલ્મ લઈને આવ્યા છીએ. તમે બધા સપોર્ટ કરજો. દિલથી આભાર, ધન્યવાદ. ફરી એકવાર કહું, સિનેમા સાહિત્યની ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ડીડિંગ કરીને કરી દેજો.
જીતુભાઈ હોય એટલે માહોલ આવો જ હોય નહીં સેટ ઉપર.
હા હા, સવાલ જ નહીં.
તમારી મિત્રતાને કેટલા વર્ષ થયા?
અરે મારા તો ભાઈ છે યાર. હવે
ના, અમારે બહુ જૂની મિત્રતા છે, બોન્ડિંગ જ અલગ છે.
મારે તો હરસુખભાઈ ગયા પછી તો બસ અત્યારે આ આ જ ભાઈ છે મારો.
અરે યાર, I am always with you. Harsukhbhai આપણી જોડે જ છે, એમના આશીર્વાદ આપણી જોડે છે.
હા, સવાલ જ નહીં, સવાલ જ નહીં.
આજે ખાસ મહત્વની વાત કે તમે આજે પિક્ચરના ઓપનિંગના દિવસે હરસુખભાઈનો મને એમણે મને રાત્રે જ કીધું હતું કે મારે કોઈ પણ ભોગે હરસુખ મોટાનો ફોટો જોઈશે કાલે પૂજામાં, તો મેં ઇન્સ્ટન્ટ બનાવી દીધો.
હમ હમ હમ
એમની લાગણી છે, એટલું એટલું જ બોન્ડિંગ હતું હરસુખભાઈ પટેલ સાથે કે હરસુખભાઈ પટેલ એટલે એમના મોટા ભાઈ.
હમ હમ
ઘરમાં મારા ભાભીથી લઈ બાળકોથી લઈ બધા જ એમને એટલું માન સન્માન એટલું માનતા હતા. આજે પણ એમ દિલમાં જ છે બધાના. અને એમણે જે યાદ કર્યા ને હરસુખભાઈને, મને ખૂબ આનંદ થયો, એમ ખૂબ આનંદ થયો.
અરે અમે અમે બહુ યાદ કર્યા આજે એમને.
અરે
આઈ લવ you યાર.
આજે એમને અમે મેમરી એમને જ યાદ કર્યા છે.
હવે એ હોત ને આજે તારે સેટ ઉપર તો જીતબા વિકી બાબુ,
એ જ એ જ એ જ
બેહવા જ ના દે આપણને.
અરે બે હવારના ચાલુ કરો ચાલુ કરો, હેડો પતા નહીં, ઉભા તો ઉભા તો આવું
મેં જ કીધું, એ બહુ ચપળ રહેતા સેટ ઉપર અને બધી જ વસ્તુ.
ચપળ અને હોશિયાર મસ્ત માણસ યાર.
હમ
પણ ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને ઓલવેઝ હરસુખભાઈ જ્યાં છો ત્યાંથી આશીર્વાદ આપજો કે પિક્ચર સફળ જાય અને સક્સેસ જાય, બસ તમારા આશીર્વાદ.
હમ
Thank you.
પેલા જયભાઈ આયા છે, મળી લો.
ચલો.
મેં છે ને એ એક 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 મેં છે ને દિલીપ માસ્ટર સાથે વાત કરી તો એમણે મને બહુ સરસ કહ્યું કે એક્શન એ ફાઇટ માસ્ટર છે, રાઈટ?
હા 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 હા
તો એમણે મને બહુ સરસ કહ્યું કે વિક્રમભાઈ બહુ સરસ ફાઇટ, મતલબ એ સરસ કેબલ કે બધું પોતે કરે છે, હિંમત કરે છે, જોખમી સ્ટન્ટ કરે છે.
હા હા
એ મને મેં એમના સાથે વાત કરી, બહુ મજા આવી એના વિશે.
એકચ્યુઅલી મેં પહેલાં બી ઘણા બધા ઇન્ટરવ્યૂમાં કીધેલું છે કે ભાઈ એ એવી બધી એક્શન હોય છે કે જેમાં ડુપ્લિકેટનો ઉપયોગ થતો હોય છે, કેબલ શોટ હોય એમ તેમ. તમે ઘણી બધી હિન્દી પિક્ચરો બી જોઈએ છે, મોટા મોટા સ્ટારો એ લોકો ખાલી સીન આપીને જતા અને પછી એમના ડુપ્લિકેટ કરતા હોય એક્શન સીનો મોટા ભાગના. પણ માસ્ટરજીને મારા ઉપર વિશ્વાસ છે અને મને એમના ઉપર વિશ્વાસ છે. દિલીપ માસ્ટર, ઇલિયાસ માસ્ટર, મેં બહુ સારા ફાઇટ માસ્ટર જોડે કામ કર્યું છે, પણ એ લોકોએ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે અને મને બી એમના ઉપર વિશ્વાસ છે કે ભાઈ ના, હું આ એક્શન સીન કોઈ બી કરીશ, કેબલ શોટ હોય કે એ બધું કરીશ તો મારી સેફ્ટી મારા કરતાં બી વધારે એમની જવાબદારી હોય છે અને એ લોકો પૂરેપૂરી એ નિભાવે છે, એટલા માટે હું કરી શકું છું.
Thank you Vikrambhai, બહુ મજા આવી.
Yes, અરે.
તમે હેલ્ધી રહેજો, સ્વસ્થ રહેજો અને મજાના રહેજો. Thank you.